ભારત વિકાસ પરિષદની ભુજ શાખા દ્વારા રાષ્ટ્રગાનની સ્પર્ધામાં રાષ્ટ્રીય સ્તરે ભુજની ટીમ દ્વિતીય ક્રમે આવતા તેમને સન્માન કરવાનો અને પ્રોત્સાહિત કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધામાં ભુજની ટીમનો બીજો ક્રમાંક આવ્યો હતો. ભારત વિકાસ પરિષદ ભુજ શાખાની ટીમ રાજ્ય કક્ષાની રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધામાં બીજા ક્રમે આવતા ટીમને પ્રોત્સાહન કરી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. ગત તારીખ 6/10/2024ના રોજ મોરબી મુકામે યોજાયેલ રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધામાં કચ્છ સૌરાષ્ટ્ર પ્રાંતની દરેક બ્રાન્ચમાંથી ટોટલ 18 ટીમોએ ભાગ લીધો હતો. દેશભક્તિના ગીતોની પ્રસ્તુતિ કરી હતી. સંસ્કૃત અને હિન્દીમાં દેશભક્તિના ગીતોના રાજ્ય સ્તરના કાર્યક્રમ દરમિયાન સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગે રંગાયું હતું. ભારત વિકાસ પરિષદ ભુજ શાખાના પ્રમુખ દીપક બોખાણી, મંત્રી પ્રેયસ ધોળકિયા, ખજાનચી હિતેશ શાહ, મહિલા સંયોજિકા મધુબેન હર્ષ, પ્રોજેક્ટ સંયોજક ડૉક્ટર મીરાબા વસન દ્વારા બીજા ક્રમે આવેલ ટીમને ખૂબ ખૂબ આભાર કરી અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા એમ સુરેશ અજાણીએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.